મકાનમાં તેમજ અવાવરુ જગ્યામાં રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચના માણસોને બાતમી મળેલ કે સયાજીપુરા પાણીની ટાંકી પાસે મહાશક્તિ ઉડાના મકાન નંબર એકવીસ, બ્લોક નંબર દસમાં રહેતા અજય ઉઘરેજિયાનો પોતાના ઘરના બાજુના બ્લોકમાં મકાન નંબર એકમાં પોતાની દાદીના ઘરે વિદેશી દારૂની બોટલો લાવી રાખેલ છે અને હાલમાં જે દારૂની બોટલોનું વેચાણ કરી રહેલ છે, જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા મકાનમાં તેમજ અવાવરું જગ્યાએ અ, બેરલોમાં જમીનમાં દાટી રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે અજ- અજય ઉગરેજિયા નામના જે ઈસમ છે તેને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને મીનાબેન ગોદડિયા જે છે તે પોલીસ પકડથી દૂર છે.